Good evening Jamnagar. So hi guys, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ગાઈઝ, આજનો welcome back કંઈક અલગ રીતે જ થઈ રહ્યો છે આપણા વિડીયોની અંદર, કેમ કે આજે તમને મળવાનો છે બહુ બધી મોટી ગાઈઝ, બિલકુલ સહી, આજ આપકો મિલને વાલી હે બહોત હી બઢિયા ન્યૂઝ. એટલે કે ગાઈઝ, ન્યૂઝ સાંભળવા માટે અને જોવા માટે તમારે એન્ડ સુધી વિડીયો જોવો પડશે. એના માટે let's get started the video.
Hey guys, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે મસ્ત મજાની નીકળી ગયા હતા શોપિંગ કરવા માટે એન્ડ કઈ જગ્યાએ જવાના છીએ, કઈ બાજુ જવાના છીએ એ તમને બતાવશું.
મસ્ત
એની પહેલા તમને વિઝ્યુઅલ બતાવીએ મસ્ત મજાના સાત રસ્તાના.
Look at this traffic and traffic guys and girls, અને પપ્પા થોડુંક ડ્રાઇવિંગમાં બિઝી બિઝી ચાલે છે. પપ્પા, હેલો, ગુડ ઇવનિંગ. અત્યારે તો ગાઈઝ બોલવા છે કઈ નહીં, ચાલો અહીંયા ડ્રાઇવિંગ પાર્ટનરને બોલાવી લે. મમ્મી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
અરે શું કીએ, શોપિંગ ના માણસો આટલા બધા ચહિતા હોય એને આપણે ન મળીએ. અ, શું કીએ શોપિંગ?
બસ તમને દેખાડશું શું કરીએ.
યસ, અને ગાઈઝ, આ તમે જોઈ લ્યો ભાઈ, સાત રસ્તાનું કામકાજ. ખબર નહીં હવે પુલ બનવા તો કેદીનો લાગ્યો છે, પણ હવે ક્યારે બને ને એની કઈ ખબર નથી.
એના લીધે ટ્રાફિક બહુ.
અને અહીંયા પાછળ બેકગ્રાઉન્ડમાં માણસોની જેની શોપિંગ થવાની છે એ બેઠા છે શાંત.
શોપિંગ
કેવી ઇન્ટરેસ્ટેડ છે શોપિંગમાં?
હજી આવે ત્યારે ખબર ભાઈ.
એ ગાઈઝ, એમાં છે ને
નક્કી ન હોય, આપણી ગાડી આમ હોય તો આમ થઈ જાય.
ઈ વાત સાચી છે, એમાં એવું નક્કી ના હોય ગાઈઝ અમારું કે કે કઈ બાજુ જવું ને, કદાચ નીકળ્યા હોય અત્યારે કપડાં લેવા માટે પણ જઈએ બીજી જગ્યાએ, એટલે નક્કી ના હોય. ફાઇનલ પહોંચી જઈએ ને મંદિરે.
મંદિરે વયું જવાય.
હા હા, હું કપડાનું કઈ મંદિરે તો એ ચલો તમને બતાવશો. ને એની પહેલા આજે ગાઈઝ જોઈ શકો છો ઓરેન્જ ઓરેન્જમાં ટ્વિનિંગ અને મેચિંગ કપડા મેચિંગ કર્યા છે.
ટ્વિનિંગ કપડા મેચિંગ કર્યા છે. કપડા મેચિંગ.
તું તો હોય નહીં ગાઈઝ, એમાં જે ઘરે હોય એ મેચિંગ કરી શકે, બહાર જ રહેવું હોય એ કપડા મેચિંગ કરે કે મેં આગળ મમ્મી પપ્પાનું બહુ હાલતું હોય ને તો આજે અમે એને દઈ દીધું કે એ લોકો બહુ મોસ્ટ મોસ્ટ ઇનડાયરેક્ટલી કરી લે કપડા, એ કે અમે ક્યારે મેચ નથી કરતા પણ થઈ જાય.
આ ભાઈ, મારે કપડા મેચ.
એ ચલો, જૂના ને જાણીતા જામનગરથી જે લોકો હોય એ કમેન્ટ કરી દો કે આ કયો એરિયો છે, કયો રોડ છે.
ત્યાં કયો રોડ છે?
તો લુક એટ this. અને પપ્પા, આપણે પપ્પા હારે વાતચીત કરશું, પણ થોડુંક આ ટ્રાફિક ક્લિયર કરી લે ને એના પછી આપણે વાતચીત કરશું એના જોડે.
લુક
ત્યાં સુધી તમે કમેન્ટ કરો કે આ જામનગરનું, ઓહો ગાઈઝ, આ જોઈ લ્યો, આ કેવડો મોટો પુલ બનવાનો છે ને એની ખબર જ નથી ક્યાં સુધી છે એ જોઈ શકો.
તને ઇધર.
પણ આનું કામ હવે ક્યારે પૂરું થાય ને એની કઈ ખબર નથી. પણ આમ જોઈ લ્યો તમે.
કમેન્ટ કરો ને એમ પેલા જવાનું છે ઝુડિયોમાં, એના પછી મિસ્ટર ડીઆઈવાય બીઆઈવાય બધું પછી પેલા મિસ્ટર મિસ્ટર ડીઆઈવાય નહીં, મિસ્ટર, અરે ઝુડિયોમાં જવાનું છે.
વાવ, ડીઆઈવાય. ડીઆઈવાય જાઉં છું.
મિલી પેલા આ બોલવામાં યાર ગાઈસ ભૂલાવી
अरे कहना क्या चाहते हो?
દે, કઈ બાજુ જવું ને એરિયા જ ખબર નથી. તો ચલો બન્યા રહેજો તમે, કઈ બાજુ જઈએ ને જોશું.
સેમ સેમ.
And oh my God, finally ચલો બહુ ઝાઝા ટાઈમથી જેનો વેઇટ કરીએ છીએ ઝુડિયો આવી ગયો છે આપણો.
હજી નથી આવ્યો, હજી વાર છે.
કમિંગ સોન. હવે આમથી આમ એટલે ટર્ન, એક ટર્ન એટલે આવી ગયો.
હજી આમ
બીજું શું હોય એમાં?
પછી
આ એક ટર્ન આવી ગયો, ટર્ન એટલે હમણાં પાંચ સેકન્ડની અંદર આવી જશે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઝુડિયોની બારે ને હવે લેવાના છે કપડાં. તો જોઈએ પેલા કેવા છે કેવા નહીં. એન્ડ હવે જોઈએ પેલા તો સમર કલેક્શન દેખતે हैं, summer special collection.
સમર કલેક્શન.
At this guys, Ronak of Jamnagar and traffic and traffic. અને અત્યારે ગાડી રાખવાની પાર્કિંગની એટલી પ્રોબ્લેમ થાય ને તો આગળ જઈએ જોઈએ.
ગુજરાત.
ગુજરાત સેલ નહીં બટ જવાનું છે આપણે ઝુડિયોની બાજુ. જોઈ શકો છો ટ્રાફિક એન્ડ ટ્રાફિક અહીંયા ઝેપોટલેમાં તો જાશું પછી લપટશું, પણ એની પહેલા આ જેટ બ્લુ અને જે અમારા કામનું કોઈ પણ નથી. એન્ડ એની પહેલા પ્લેટેનિયમ જે એમાં જો અત્યારે જઈએ પહેલા બધામાં ચેક કરીએ શું છે શું નહીં. ફાઇનલી ગાઈઝ અત્યારે આપણે આવી ગયા છે ઝુડિયોની અંદર અને હવે જોઈએ ભાઈ કે શું લેવાનું છે શું નહીં. ચલો ચલો ગાઈઝ, તો ફાઇનલી હવે અત્યારે જઈએ. પહેલા તો તમે આવું તો પહેલી વાર વિડીયોમાં જોયું હશે કે ગર્લ્સ સારે હોય ને સીધા મેન્સ વેરની શોપિંગમાં જઈને ગર્લ્સ એટલું બધું બલિદાન આપે, અમારે જેવું કોઈ ડાયું નથી. તમે કમેન્ટ કરી દો એકવાર. એટલે સીધા પહેલા તો મેન્સના કપડાં જોવા જ જઈએ. બોયઝ જેને જેને લેવાના છે એ પહેલા આગળ આગળ જાઓ. તો જોઈએ હવે શું છે બોયઝની કપડાની વેરાયટીમાં. તો આપણે તો જસ્ટ જોવાનું જ રહી ગયું શું લેવું ઈ. તો ગાઈઝ અહીંયા વરુણભાઈથી જ સ્ટાર્ટિંગ થાય છે.
છે તો ખરી, પાંચ થી ચૌદ વર્ષના માટે વરુણ માટેના જ છે.
એને કન્ફ્યુઝ થઈ ગયો ઈ કહો which one is best now.
આમાં તો
ભાઈ ઝુડિયોની અંદર આવી ગયા છે ને ઝુડિયોની અંદર છે ને કપડામાં વેરાયટી જ પતી ગઈ છે. જેને લેવાના હતા ને એના કપડાની વેરાયટી જ પતી ગઈ ઓલમોસ્ટ.
આ ખાલી એવું જ પહેરાય, મસ્ત લાગે.
આ બેગ હવે I don't know કે ભરાય કે નહીં ખાલી ખાલી, પણ આ
વરુણ જો, આ ઈ શર્ટ ને આ જો
ચલો ભાઈ આમાં એક લેમન લેમન કલરનો શર્ટ મળ્યો છે.
દે દેવાનું.
ટ્રાય એ રીતનો ટ્રાય કરીએ છીએ ને સમર બોય સમર દે આ ઓ my God મારો ભાઈ દે હેલ્પ કરું તારી. ચલ ટ્રાય કર.
ટ્રાય તો કર.
મમ્મી આગળ આગળ સનેડા કલર પાસ કરશે ગાઈઝ. હમણાં પેલા તો લાઇટ લાઇટમાંથી ઓરેન્જ ને એમાં guys blue orange all સનેડા આવી જશે અહીંયા.
ઓરેન્જ ને જોજે, blue, orange, dark red, magenta, pink.
Guys, look at this one summer boy આપણો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે, બટ એની નીચેની પેર કોઈ મળતી જ નથી. ઓહો ઓહો, સ્ટાઇલ સ્ટાઇલ ઓછી. છોકરીઓ ઝુડિયોમાં એવું કહે કે છોકરીઓ કરી જાય તો નીકળે નહીં, પણ છોકરા કરી જાય ને તો એ બબે કલાક સુધી નીકળતા નથી, બરોબર ને?
અમારે ક્યારેક હોય ને તમારે દરરોજ હોય.
જોરથી બોલો, સંભળાતું નથી.
અમારે ક્યારેક હોય ને તમારે દરરોજ હોય.
બરોબર, એને તો ક્યારેક હોય ને, આપણે દરરોજ હોય. ચાલે.
આ તો બહુ મોટો થઈ ગયો.
એ it's it's too much મોટો, but mummy A favourite colour એનો ગાઈઝ લઈ લીધો ને સનેડા કલર, એટલે એ સનેડામાં.
It's main
મમ્મી પાસેથી ઝુડિયોનો લઈએ રિવ્યુ. મમ્મી, ઝુડિયોમાં કેવું લાગ્યું આવીને?
વરુણની સાઈઝનું મને કઈ નથી.
વરુણની સાઈઝનું નથી મળતું ગાઈઝ. એને સનેડા કલર્સમાં જોવું છે ને તો માઇક નથી, તું પેલા તારું ટ્રાય કર. એને સનેડા કલરમાં જોઈએ છે ને તો એ. અને ગાઈઝ, ઝુડિયોની ટ્રાફિક જોઈ લો તમે. ઓ my God, આજે સન્ડે છે ને ઉપરથી, એટલે થોડું વધારે જ ટ્રાફિક છે. હમ ક્યાં હુઆ? નહીં ચલા, નહીં જમા ગાઈઝ.
જેવું જોઈએ એવું નથી, કારણ કે આમાં તો
એમાં એવું છે, ફ્રાઈડે ના ઝુડિયોની અંદર નવો માલ આવે અને અત્યારે આજે સન્ડે છે તો બધો ઉપડી ગયો, તો એમાં હવે કોઈ નહીં.
અત્યારે ન હોય.
ચલો જઈએ બીજા. પપ્પા પાસેથી ઝુડિયોનો રિવ્યુ લઈ. પપ્પા, ઝુડિયોમાં કેવું લાગે તમને? મળ્યું કઈ? જોઈ એવું બે ને એવું જ છે, જોઈ એવું નથી દેખાતું, બટ એની વે ચલે. ગાઈઝ, અત્યારે ઝુડિયોની અંદર તો કઈ ખાસ મેળ એવો પડ્યો નહીં અમારો.
अब हम करेंगे
હવે જઈએ છીએ નીચે, બટ અમે અમારું તો જોયું જ નહીં, તો હવે હવે અભી હમ દેખતે પાછળનું ઓને મેળ જ ના આવ્યો કઈ, તો જોઈએ હવે. ફાઇનલી ગાઈઝ, આ છે અત્યારે ઝુડિયોની અંદર ગર્લ્સનું કલેક્શન ને ઓ my God જ છે. જાનવી, એક સેકન્ડ, ઇધર આ, ઇધર આ. Oh guys, it's my favourite like perfume brand. તો આની અંદર ઝુડિયોની અંદર ગાઈઝ કયો પરફ્યુમ? ઇધર આ, ઇધર આ, કોણ સો? This one, pink one, pink અને pink and purple.
my favourite one,
Yes, try one. And guys, હવે ફાઇનલી આપણે મેકઅપના okay Try one, જે પણ ગમે, કોઈ પણ એક, કોઈ પણ એક.
lipstick, my favourite.
ગાઈઝ, આવ ગાઈઝ, આમાં ગર્લ્સ જે મારો વિડીયો જોતા હોય ને, are you agree કે એકવાર શોપની અંદર ગયા પછી કોઈ પણ બ્યુટીની આઈટમ જોઈએ તો નીકળવાનું બંધ જ, મતલબ મન જ ના થાય, એટલું બ્યુટીફુલ બ્યુટીફુલ છે ને. અહીંયા જે લેકમીનું કાજલ છે, સ્પેશિયલી ગ્લેમ ગ્લાઇડ, એટલે મતલબ જે લિપની ઉપર નો શેપ આવે છે, એ છે કાજલ છે, આઈલાઇનર એન્ડ સ્પેશિયલી લિપસ્ટિકના શેડ ઓછા છે. તો ગાઈઝ, હવે આગળ આગળ જોઈએ તો કેટલા એગ્રી છો કે ભાઈ, ગર્લ્સ જે છે ને એકવાર આની અંદર બ્યુટી બ્રાન્ડની અંદર ગળી જાય ને તો નીકળવાનું મન જ ના થાય, જોયા જ રાખે. લાઈક લઈએ કે ન લઈએ પણ જોઈએ તો ખરી જ એમ. તો my God, ચલીએ. ફાઇનલી ગાઈઝ, આટલી બધી વસ્તુ જોઈ પણ ઝુડિયોની અંદર કંઈ ખાસ મેળ એવો પડ્યો નહીં. લાઈક જે આજે સન્ડે હતો ને ટ્રાફિક એ બહુ હતી એન્ડ ફ્રાઈડેના છે ને ન્યૂ ન્યૂ જે ક્લોથ્સ ને બધું આવે ને ઝુડિયોની અંદર ફ્રાઈડેની અંદર આવે, તો આજે એવો કંઈ ખાસ મેળ ના પડ્યો ને ટ્રાફિક ઉપરથી ભાઈ ઝુડિયોની અંદર જે હતું, મતલબ ઓ my God. તો હવે આગળ જોઈએ કે બીજી કઈ જગ્યાએ જઈએ છીએ. સ્પેશિયલી તો આપણે આજે શોપિંગ કરવા નીકળ્યા છે, તો જોઈએ હવે કઈ બાજુ જઈએ. તો ચલો, હવે ઝુડિયો કેન્સલ, હવે જઈએ છીએ નેક્સ્ટમાં. તો देखते हैं પુમા પુમા પ્લેનેટ લિયમ્સ देखते हैं. ચલો, તો ભાઈ હવે અહીંયા જોઈએ કે પ્લેનેટ નોલ્સમાં શું છે. હવે પાછા નીકળી ગયા છે રોડ બાજુને, હવે જોઈએ કઈ બાજુ જવું છે. એક પણ બ્રાન્ડ કેવું નહીં, અમુક સ્ટોરના કપડાં ને આપણે ગોતવા નીકળીએ, કપડાની જોડી જ ના મળી, કેવું થાય?
પૂનમબેન માડમ.
ઓ my God. તો ફાઇનલી ગાઈઝ, આ વ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા જ. એન્ડ યસ ગાઈઝ, કાલે છે ટ્વેલ્થ બોર્ડનું રિઝલ્ટ, તો કાલનો જે વિડીયો આવવાનો છે એ બહુ જોરદાર છે. તો દેખતે હે કલ બોર્ડ કા રિઝલ્ટ ક્યાં આતા હે. તો ફાઇનલી ગાઈઝ, મળીએ છીએ કાલે ટ્વેલ્થના રિઝલ્ટની સાથે. શું થાય એ તમે બધા પણ પ્રે કરજો. I hope કે સારું આવે. ત્યાં સુધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.